એક સમયે સદ્ગુરુ ઉત્તમાનંદ સ્વામી પોતાના મંડળ સહિત છપૈયાથી વિચરણ કરતા કરતા કાશી પ્રત્યે જવા લાગ્યા. ત્યાં જતી વખતે પથ્થર ગલીમાં બાપુજી ગોરને ત્યાં ઉતારો કરીને ગંગાજીમાં સ્નાન કરવા ગયા. સ્નાન કરી મણિકર્ણિકા ઘાટ ઉપર બેસીને શ્રીજી મહારાજનું ધ્યાન કરવા લાગ્યા. પોતાના સાથે જોડના સાધુ પુરાણીને કહ્યું જે આપણા ઠાકોરજીને આ ગંગાજીમાં સ્નાન કરાવીને જળપાન કરાવો. તે સાંભળીને સંતોએ ઠાકોરજીને ગંગાજીમાં સ્નાન કરાવ્યું અને જાન જળપાન કરાવવા સારું ગંગાજીના જળને જળપાત્રમાં ગાળવા લાગ્યા. તે જોઈને ત્યાંના કેટલાક બ્રાહ્મણો બોલી ઉઠ્યા જે સાધુરામ, આ ગંગાજીના જળમાં તો જીવજંતુ ન હોય, એને વળી ગાળવાની શી જરૂર? એમ કહીને એ ગાળેલ જળના પાત્રને ઢોળાવી નાખ્યું. ત્યારે ઉત્તમાનંદ સ્વામીએ તે સર્વે ગંગાપુત્ર બ્રાહ્મણોને બોલાવીને કહ્યું છે, આ ગંગાજીનું જળ ન ગાળવું તે તમે કહો છો કે કોઈ શાસ્ત્રમાં કહ્યું છે? ત્યારે તે બોલ્યા જે શાસ્ત્રમાં પણ હશે. અમે પણ આ ગંગાનું જળ ગાળતા તમારા સિવાય હજુ સુધી બીજા કોઈને પણ દીઠા નથી. અમે તો એમ જ કહીએ છીએ જે ગંગાનું જળ ગળાય જ નહીં. ત્યારે ઉત્તમાનંદ સ્વામી બોલ્યા જે જળ ગાળ્યા વિના પીવું તેવો કોઈ શ્લોક તમો અમને કહી સંભળાવો. એમ કહે છે તેટલામાં તો મણિકર્ણિકાના ઘાટ ઉપર કેટલાક બ્રાહ્મણો ભેળા થઈ ગયા. તેમાં કેટલાક ભણેલા વિદ્વાનો હતા. તે બોલ્યા જે અન્ય સ્થળને વિશે ગાળ્યા વિનાનું જળ ન લેવું, અહીં સાક્ષાત આ ગંગાજીમાં ગાળવાનો બાધ નહીં. એમ બોલીને તે ઉપર તેઓ કેટલાક શ્લોક બોલ્યા. તે સાંભળીને સ્વામી પણ ગંગાદી તીર્થનું જળ ગાળીને પીવું તેના વિશે આ પ્રમાણે શ્રુતિ સ્મૃતિ પુરાણના ઘણા શ્લોકો બોલ્યા. તે સાંભળીને સૌ આશ્ચર્ય પામી ગયા ને અહોભૂત થતા એમ બોલ્યા જે અહો, આ સાધુરામ તો શાસ્ત્રના ભણેલા છે, તે જાણે મૂર્તિમાન વેદ હોય કે શું? માટે એમને આપણે જીતીશું નહીં એમ માહોમાહી કહે છે. એટલામાં તો એક બીજાને કહેવા કરીને આખા શહેરમાં ખબર થઈ ગઈ. એટલે બીજા હજારો ભણેલા વિદ્વાનો પંડિતો એ જગ્યાએ આવવા લાગ્યા. ત્યારે તે સૌને પોતાના તરફ આવતા જોઈને સ્વામી પોતાના અંતઃકરણમાં શ્રીજી મહારાજને સંભાળીને એમ ઘાટ કરવા લાગ્યા છે, આ સર્વે પંડિતો મહાભણેલા આવ્યા છે ને હું તો એકલો ને અભણ છું. હે મહારાજ, આ વખતે તમે મારી સહાય કરજો, નહીં તો આ પંડિતો જો મને જીતશે તો આ કાશીમાં તમારી આબરૂ જાશે. એવી રીતે પોતાના અંતઃકરણમાં શ્રીજી મહારાજની પ્રાર્થના કરે છે.
એટલામાં તો શ્રીજી મહારાજ પોતાના બે દત્તપુત્રને સાથે લઈને આવ્યા ને સ્વામીને દર્શન આપીને પાસે સભામાં બેઠા. ત્યારે સ્વામી તો અતિ હર્ષના ભર્યા ઉઠીને ઊભા થઈને બે હાથ જોડીને પગે લાગીને બોલ્યા કે હવે કોઈ વાતની ચિંતા નથી. એટલામાં તો સર્વે બ્રાહ્મણો બોલ્યા જે હે સાધુરામ, તમે કયા સંપ્રદાયના છો? તમો બહુ શાસ્ત્રો ભણેલા છો, માટે અમે પૂછીએ તેનો જવાબ આપો. એમ કહીને ન્યાય, વ્યાકરણ, વેદાંત, પૂર્વમીમાંસા સંબંધી અનેક પ્રશ્નો પૂછ્યા. તેના સ્વામીએ સંસ્કૃતમાં સારી રીતે ઉત્તર આપ્યા અને બીજા પણ હજારો પ્રમાણો આપીને પોતાની વિદ્યાના અખંડ પ્રવાહથી તે બ્રાહ્મણોને સ્થિર કર્યા. તેથી તે વિદ્વાનો ઘણીવાર સુધી સ્વામીની પ્રશંસા કરીને પગે લાગ્યા. પછી એમ બોલ્યા જે અમે ઉદ્ધવ સંપ્રદાયના સાધુ છીએ અને આ અમારી પાસે બેઠા છે તે અમારા ગુરુ સ્વામિનારાયણ છે અને આ એમના બે દત્તપુત્ર છે એમ કહ્યું. એટલાકમાં તો સૌના દેખતા શ્રીજી મહારાજ પોતાના બે દત્તપુત્ર સહિત સ્વામીની જીત કરાવીને ગંગાજીમાં સ્નાન કરવા ગયા. ત્યારે સૌ બ્રાહ્મણો પણ તેમની પાસે દક્ષિણાઓ લેવા ગયા. સ્નાન કરીને સર્વે બ્રાહ્મણોને ખોવો ભરીને દક્ષિણાઓ આપી. એવી રીતે કાશીને વિશે શ્રીજી મહારાજે ઉત્તમાનંદ સ્વામીની ઘણી ઘણાક મહા ભણેલા વિદ્વાન બ્રાહ્મણોથી મણિકર્ણિકાના ઘાટ ઉપર જીત કરાવી બ્રાહ્મણોને દક્ષિણાઓ આપી અને ભારે દિગ્વિજય કરીને પોતાના બે પુત્રો સહિત અદૃશ્ય થઈ ગયા. તે મહા અલૌકિક ઐશ્વર્ય જોઈને સર્વે બ્રાહ્મણો આશ્ચર્ય પામ્યા. અસ્તુ. જય સ્વામિનારાયણ. શ્રી પુરુષોત્તમ લીલામૃત સુખસાગર અધ્યાય એકાણુંમાંથી.